ભાવનગરની જિલ્લા સહકારી બેંકમાં આખરે યુવરાજસિંહ જાડેજાએ અગાઉ જે આક્ષેપો કર્યા હતા તે આક્ષેપો યથાર્થ ઠર્યા. ધારાસભ્ય, જનરલ મેનેજર અને ડાયરેક્ટરના સગાઓની જ બેંકમાં ભરતી કરવામાં આવી. ગાંધીનગર AAMTAK NEWS બ્યુરોમાંથી જે કે પટેલનો એક વિસ્તૃત અહેવાલ. અગાઉ ભાવનગર ડિસ્ટ્રિક્ટ બેંકમાં ભરતી અંગે આક્ષેપ કર્યા હતા, જે આક્ષેપ કરવામાં આવ્યા હતા તે જ લોકોની નિમણૂક કરવામાં આવી છે. ભાવનગર ડિસ્ટ્રિક્ટ બેંકમાં ભરતીમાં બે ડાયરેક્ટરના દીકરા અને ભત્રીજાને સમાવવામાં આવ્યા છે. જનરલ મેનેજરના ભત્રીજાને સમાવવામાં આવે છે. એક ડાયરેક્ટરના ભત્રીજાને અને એક ધારાસભ્યના ભાણેજને નોકરી આપવામાં આવી છે. લાગવગવાદ, પરિવારવાદથી જ ભાવનગર ડિસ્ટ્રિક્ટ કોઓપરેટિવ બેંકમાં ભરતી કરવામાં આવી હોવાની વાતને વિદ્યાર્થી નેતા યુવરાજસિંહ જાડેજાએ સમર્થન આપ્યું હતું. અગાઉ મુખ્યમંત્રીને રજૂઆત કરવામાં આવી હતી ત્યારે આવી ગેરકાયદેસર ભરતી નહીં થાય તેવું આશ્વાસન આપવામાં આવ્યું હતું, પરંતુ જ્યારે ભરતી થઈ ત્યારે એ જ આક્ષેપો સાચા નીકળ્યા.
બદલી શા માટે કરી? ગુજરાતમાં આ પરીક્ષા એ જીટીયુએ લીધી હતી. જીટીયુના રજિસ્ટર ખેર સાહેબે પ્રેસ કોન્ફરન્સ કરીને એવું કીધું હતું કે ભાઈ, અમારા પ્રાધ્યાપકે પેપર કાઢ્યું, એ પેપર કાઢનારની ભૂલ છે. તો શું એ વીસી ખોટા, શું એ રજિસ્ટર ખોટા હતા જીટીયુના? એટલે ગુજરાતના આરોગ્ય મંત્રી વિદ્યાર્થીઓના ભવિષ્ય સાથે ચેડા કરવાનું બંધ કરે. અને ગુજરાતના ગૃહ રાજ્યમંત્રી આદરણીય હર્ષભાઈ સંઘવી એવું કહેતા હતા કે કોઈ પણ હોય ફરિયાદ એ લખાવી જ જોઈએ, એફઆઈઆર લખાવી જ જોઈએ. તો એના જ ડિપાર્ટમેન્ટ એટલે કે વાહન વ્યવહાર નિગમ જીએસઆરટીસી, એમાં હમણાં પિસ્તાલીસ લોકો સાથે છેતરપિંડી કરવામાં આવી. તે પિસ્તાલીસ લોકો સાથે જે છેતરપિંડી થઈ તેના આધાર પુરાવા અમે પોલીસ સ્ટેશન આપવા જઈ રહ્યા છીએ, વટવા પોલીસ સ્ટેશન ખાતે તો ત્યાં અને ખોખરા પોલીસ સ્ટેશન ખાતે તો ફરિયાદ સુદ્ધા લેવામાં નથી આવતી. ખરેખર લિસ્ટ બનાવવાની વાત કરે છે અસામાજિક તત્વોના, લુખા તત્વોના, તો હું એમ કહું છું કે આ લુખા તત્વો કરતા લૂંટેરાઓનું લિસ્ટ બનાવો, જે બેંકની અંદર ખોટી રીતે નોકરી આપી રહ્યા છે, જે જીએસઆરટીસી ના નામે ઠગી રહ્યા છે અને જે સ્ટાફ નર્સના જે સિસ્ટમેટિક જેને સ્કેમ કર્યો છે, જે વિદ્યાર્થીઓના ભવિષ્ય સાથે ચેડા કરી રહ્યા છે, એની ઉપર કાયદેસરની કાર્યવાહી કરવામાં આવે. અમે આજથી ત્રણ દિવસ પહેલા, આજથી અઠવાડિયા પહેલા અમે પ્રેસ કોન્ફરન્સ કરી અને બધા લોકોના નામ સહિત અમે આ બાબતો ઉજાગર કરી હતી. જીએસઆરટીસી ની, માફ કરજો, ભાવનગર ડિસ્ટ્રિક્ટ કોઓપરેટિવ બેંકની જે લોકોના નામ આપ્યા હતા એ જ લોકો અત્યારે નિમણૂક યાદીમાં આવી ગયા. તો સરકાર જે મહેનતુ છે, જે હકદાર છે, જે લાયક છે, એ લોકો સાથે અન્યાય કરી રહી છે, એ આ વાત ઉપરથી સ્પષ્ટ થાય છે. કેમ કે જે ડાયરેક્ટરના દીકરા હતા એ જ ડાયરેક્ટરના દીકરા, એટલે કે જે સત્તામાં છે, જે અત્યારે હોદ્દા ઉપર છે, એના જ દીકરા કઈ રીતે નોકરી લઈ શકે? જે જનરલ મેનેજર છે તો એના ભત્રીજાને નિમણૂક આપવામાં આવી, એ કઈ રીતે આપવામાં આવી, એની તપાસ થવી જોઈએ. કારણ કે બારસો ઉમેદવારો પરીક્ષા આપી છે, તો બારસો માંથી બીજું કોઈ ન લાગે ને એના ઓળખીતા પારખીતા હોય જ લાગે.
એટલે આની તપાસ થવી ખૂબ જરૂરી છે. અમે આ પ્રેસ કોન્ફરન્સના માધ્યમથી ફરીથી કહીએ છીએ કે તાત્કાલિક ધોરણે ગુજરાતના મુખ્યમંત્રી આદરણીય ભૂપેન્દ્રભાઈ પટેલ જે એવું કહેતા હતા કે પોતાના દીકરાને પણ જો નોકરી આપવી હોય તો એ ભલામણથી ન આપી શકે, કોઈને ઓળખાણથી ન આપી શકે, તો અહીંયા ભલામણ, ઓળખાણવાદ, પરિવારવાદ અને ગરબો ધરાવનાર વ્યક્તિઓને જ નોકરી મળી છે. તો તાત્કાલિક ધોરણે આની તપાસ કરે એ જ અમારી વિનંતી છે.